લોકસભા ઇલેક્શન 2019 અને વિધાનસભા 2022માં જે સરેરાશ આપણું મતદાન છે, એનાથી જે ટર્નઆઉટ જેટલા બૂથોનું ઓછું છે, એ બૂથોને આપણે આ વખતે ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન એટલે કે ટીપ મારફતે આપણે એમને જે આપણા ટાર્ગેટેડ બૂથ્સ છે, એ ટાર્ગેટેડ બૂથ્સ ઉપર આપણે વિવિધ કાર્યક્રમો, જેમ કે ચુનાવ પાઠશાળા, તે ગામના લોકોમાં વિવિધ વોકેથોન, સાયક્લોથોન કે શાળાના બાળકો જોડે ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા વગેરે કરીને લોકોમાં મતદાનની જાગૃતિ આવે અને જે સ્પેસિફિક આપણા ફોકસ બૂથ છે એ ફોકસ બૂથ ઉપર મતદાન વધે એવો આ વખતે પ્રયાસ કરવામાં આવ્યો છે. આ અંતર્ગત જ આપણા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી પ્રજાપતિ સાહેબ એમના નોડલ છે અને એ અને સ્વીપના નોડલ એટલે કે આપણા ડીપીઈઓ, એ બંને ભેગા મળીને આ બાબતે ઝુંબેશ રૂપે હમણાં કામગીરી ચાલુ રહી છે. આ જ ટીપના ભાગરૂપે વિવિધ સંસ્થાઓ જેમ કે એનજીઓસ છે આપણા અહીંયા, જે દિવ્યાંગ બાળકોના માટે કામ કરતી સંસ્થા હોય, પછી જે આપણા સરકારી તંત્ર છે જેમ કે પીજીવીસીએલ છે, ડીઆરડીએ છે, આ સિવાય સહકારી ક્ષેત્રની જે ડેરીઝ છે, તે સિવાય ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે કે જે જીઆઈડીસી હોય, ચેમ્બર્સ હોય, મોટી ફર્મ્સ હોય, કંડલા પોર્ટ છે, આ બધા સાથે એમઓયુ કરીને વહીવટીતંત્ર તરફથી એમને વિવિધ સાહિત્ય અને વિવિધ પ્રચાર પ્રસાર માટે જે વિગતો આપવાની છે એ આપવામાં આવશે અને ત્યાં પણ એમના વર્કર્સ કે એમના જે ટાર્ગેટેડ ઓડિયન્સ છે ત્યાં પણ મતદાન વધે તે બાબતનું એમના લેવલથી કરવામાં આવશે. આ એમઓયુ 32 કરતાં વધારે પણ સંસ્થાઓમાં આપણે કરેલા છે. જનજાગૃતિ માટે મેં કીધું એમ કે ભુજની અને મારા બધા જ આપણે તાલુકા કવર કર્યા છે. એમાં કે સ્કૂલોમાં આપણે ચુનાવ પાઠશાલાઓમાં બાળકો થ્રુ એમના પેરેન્ટ્સને મેસેજ પહોંચે એ માટે આપણે સંકલ્પ પત્રો ભરાયા છે અને એમાં પણ સંકલ્પ પત્રમાં ન ફક્ત એમના ફાધર કે પપ્પાની સહી લે, પણ એમના મમ્મી એટલે માતાઓની સંસ્થા સહીઓ આવે અને એમાં વોટિંગ વધે એ બાબતનું કમિટમેન્ટ મળે એ રીતનો આપણે પણ પ્રયાસ કરેલો છે. આ સિવાય સાયક્લોથોન કરેલું છે. આ સિવાય આપણે જે આપણા સ્મૃતિવન કે જે પણ મોટા એવા જાહેર સ્થળો છે ત્યાં આપણે હ્યુમન ચેન અને વિવિધ ડાન્સ કે એ પ્રવૃત્તિથી પણ જાગૃતતા ફેલાવવા માટે પ્રયાસ કર્યા છે.